પાલનપુર નગરપાલિકા ફાયર વિભાગને સરકાર દ્વારા રેસ્ક્યુ ક્રાફ્ટ મશીન ફાળવવામાં આવ્યું હતું. આ મશીન પાણીમાં ડૂબતા માણસને બચાવીને કિનારા સુધી લાવવાનું કામ કરશે. આ સમગ્ર કામગીરી રિમોટથી કરવામાં આવશે, જેનું ટેસ્ટિંગ દાંતીવાડા ખાતે કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં આગામી ચોમાસાને ધ્યાને લઈ પાલનપુર નગરપાલિકાને સરકાર દ્વારા આપત્તિ સમયે લોકોના જીવ બચાવવા માટે એક બોટ અને રેસ્ક્યુ ક્રાફ્ટ મશીનની ફાળવણી કરવામાં આવી છે, જેમાં રેસ્ક્યુ ક્રાફ્ટ મશીન રિમોટ કંટ્રોલથી ઓપરેટ કરવામાં આવે છે, જે 1 કિલોમીટર સુધીના અંતરમાં કામ કરી શકે છે. જેથી દાંતીવાડા ખાતે આ મશીનનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, જેમાં દાંતીવાડા ડેમની પાછળના ભાગે પસાર થતા પાણીમાં એક યુવક ડૂબી રહ્યો છે એવી મોકડ્રીલ કરી રેસ્ક્યુ ક્રાફ્ટ મશીનને રિમોટ કંટ્રોલ દ્વારા ઓપરેટ કરી મશીનને નદીમાં મોકલી ડૂબતા યુવકને બચાવી કિનારા સુધી લાવવામાં આવ્યો હતો. પાલનપુર નગરપાલિકા ફાયર વિભાગને ફાળવેલી બોટનું પણ ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, જેથી આગામી સમયમાં ચોમાસામાં પૂર તેમજ નદીમાં ડૂબતા માણસને બચાવવા અને આપત્તિ સમયે લોકોના જીવ બચાવી શકાય તે માટે મશીનનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે.